અલકાપુરી સ્થિત ગાયત્રી ચેમ્બરના મીટરોમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. જો કે ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આજરોજ અલકાપુરી વિસ્તારમાં આવેલા ગાયત્રી ચેમ્બરમાં આવેલા 100 જેટલા મીટરોમાં આગ ભભૂકી ઉઠી હતી. મીટરોમાં આગ લાગતા 8 માળની બિલ્ડિંગમાં ધુમાડા ધુમાડા થઈ જતા લોકો ભયભીત બન્યા હતા. ધુમાડો ઉપરની તરફ જતા લોકો વધુ ઉપરના માળે બચાવ અર્થે પહોંચ્યા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા તત્કાલિક વડીવાડી ફાયર બ્રિગેડનો સ્ટાફ ગાયત્રી ચેમ્બર્સ પહોંચી વીજળી સપ્લાય બંધ કરાવી આગ પર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગને પગલે કોઈ ઇજાગ્રસ્ત કે જાનહાનિ થઈ ન હતી.
અલકાપુરી ગાયત્રી ચેમ્બરમાં આગ લાગવાના સમાચાર વડોદરા ફાયર બ્રિગેડને મળ્યા. તાત્કાલિકપણે ઘટના સ્થળે વડીવાડી ફાયર સ્ટેશનથી સ્ટાફ પહોંચી ગયો. નજરે જોયું તો ત્યાં આગળ મીટરોમાં, કોમન મીટરોમાં આગ હતી. જીબીનો સપ્લાય ચાલુ હોવાના કારણે સદંતર ધડાકાનો અવાજ આવતો હતો. જીબી જેમ સપ્લાય બંધ થયો એમ પાણીનો મારો મારીને ઓછામાં ઓછા 101 જેવા મીટર પર કાબુ પાઈ લીધો છે. એનો ધુમાડો બિલ્ડિંગમાં ઉપર જતો હતો, જે ઉપર કોઈ વર્કિંગ એમ્પ્લોઈઝ હોય તેઓ તેનાથી અફેક્ટેડ થતા હતા, પરંતુ વાંધો નહોતો કે ઉપર સ્પેસ હતી એટલે ઉપર જતા રહ્યા. ના, કોઈ જાનહાની નથી.
આગના બનાવમાં ઉપલા માળે ફસાયેલા કર્મચારી રાહુલભાઈ દોશી દ્વારા જણાવાયું હતું કે ધુમાડાના પગલે શ્વાસ લેવામાં પણ લોકોને તકલીફ થઈ હતી. 250થી 300 માણસો મીટરની આગમાં ફસાઈ ગયા હતા, પરંતુ ફાયર બ્રિગેડની કામગીરીને પગલે આગ ઉપર કાબુ મેળવાયો હતો અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
તેના પાછળના ભાગમાં જે 10-8 માળનું જે બિલ્ડિંગ છે એમાં નીચે મીટર બાજુ શોર્ટ સર્કિટ થયું હતું અને એના કારણે જે કંઈ બી આગ લાગી છે. હવે હું પાંચમા માળે ગયો હતો ઓફિસના કામથી અને ત્યાંથી ઈ સોલ્યુશનમાં જઈને પાછો આવતો હતો, ત્યાં નીચે લગભગ 10 પગથિયા ઉતરવાના બાકી હતા, ત્યાં નીચેથી એકદમ આગનો મોટો ધુવાડો અને આગને બધું ઉપર આવ્યું, એટલે બધી ઓફિસોમાંથી બધા નીકળી અને બધા ઉપરની તરફ ભાગવા લાગ્યા, કારણ કે ત્યાં શ્વાસ લેવામાં તકલીફ થવા માંડી, કારણ કે વાયરના ધુવાડાના વાસથી શ્વાસ લેવામાં તકલીફ થઈ ગઈ અને બધા ઉપરના તરફ ભાગ્યા અને પાછા ઉપર બી અગાસી ઉપર તાળું હતું એટલે બધા ત્યાં બી ગુંગળાવા માંડ્યા. ત્યાં પછી ફાયર બ્રિગેડ આવી ગયું ટાઈમે અને એમણે આગ બુઝાવવાનું ચાલુ કર્યું. 8 માળની બિલ્ડિંગમાં લગભગ બધી ઓફિસમાં નહીં નહીં તો 200, 250, 300 માણસો હશે અને એ બધા ફસાયેલા હતા અને બધા ઉપરની તરફ ભાગ્યા હતા અને બધા પોતપોતાની રીતે બચાવ કરતા હતા, પણ ત્યાં ઉપર સુધી ગયા પછી એ એકદમ ગુંગળામણ થવા લાગી હતી અને ત્યાં ટાઈમે ફાયર બ્રિગેડવાળા આવી ગયા અને એણે લોકોએ જે કંઈ બી કામગીરી શરૂ કરી, એના કારણે અત્યારે કોઈ જાતની નુકસાની થઈ નથી, પણ બહુ ભયંકર આગ લાગી હતી, જે જીબી વાળાએ ટાઈમે સોલ્વ કરવું જોઈએ, પણ એ લોકોએ હવે.